આવેલા શ્રી નારાયણ દેવ નૂતન સ્વામિનારાયણ મંદિરે દિવાળીના પાવન પર્વ નિમિત્તે ભવ્ય દીપોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે 1,51,000 દીપકો પ્રજ્વલિત કરવામાં આવ્યા હતા, જેનાથી સમગ્ર મંદિર પરિસર રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. હરિભક્ત ભાઈ બહેનો દ્વારા ભગવાન સ્વામિનારાયણની પ્રતિકૃતિ દર્શાવતા દીપકોને કલાત્મક રીતે ગોઠવવામાં આવ્યા હતા. આ દીપોત્સવનું આયોજન મહંત સ્વામી ધર્મનંદ દાસજીના માર્ગદર્શન હેઠળ સેંકડો હરિભક્તો, યોગી બહેનો અને સંતોના સહયોગથી થયું હતું. મંદિરના કોઠારી દેવ પ્રકાશ સ્વામીએ જણાવ્યું કે દીપોત્સવની ઉજવણી પહેલા ભાવિક ભક્તોએ રંગોળી દર્શનનો પણ લાભ લીધો હતો. આવતીકાલે વિક્રમ સંવંતના નવા વર્ષની વહેલી સવારે મંગળા આરતી અને અન્નકૂટ દર્શનનો કાર્યક્રમ પણ યોજવામાં આવશે.
તમામ ભક્તો, મારા ભક્તો ભાવથી જય સ્વામિનારાયણ. ભુજ મંદિરના કોઠારી દેવપ્રકાશ સ્વામી બોલું છું. જે આજે દિવાળી ઉત્સવ જે આવી રહ્યો છે, એના ઉપલક્ષમાં દર વર્ષની મુજબ ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગતના આજ્ઞાથી તમામ સંતોએ જે આપ નિહાળી રહ્યા છો, દિવાળીમાં જે સંતો ભક્તોને કેટલા ઉત્સાહ છે કે દિવાળી નૂતન વર્ષ આવી રહ્યો છે, એના ઉપલક્ષમાં ભવ્યાતિ ભવ્ય રંગોળી ઉત્સવ, દીપોત્સવ, સાથોસાથ મહાઆરતીનું આયોજન, ભવ્ય આયોજન આજે આપ નિહાળી રહ્યા છો. આજે નૂતન વર્ષ જ્યારે આવી રહ્યું છે, દિવાળી ઉત્સવ, ત્યારે દરેક જનતાને આનંદ હોય છે, હર્ષ હોય છે, હૃદયમાં ભાવ હોય છે અને ઉત્સાહભર દિવાળી ઉત્સવ ઉજવીએ અને દીપનો પણ પ્રાગટ્ય અમે કરીએ તો હરેક ભક્તો અને સંતોને તમામ ઉત્સાહ છે. એ ઉત્સાહને ધ્યાનમાં રાખી ને આજે સંતો દ્વારા સરસ આયોજન કરવામાં આવ્યું છે. લગભગ આશરે 1.5 લાખની આસપાસ દીવડાઓને પ્રગટાવવામાં આવશે અને તમામ સંતો ખૂબ મહેનત કરી છે. સાંજના સવાર વહેલા 8 વાગ્યાથી લઈ અત્યાર સુધીમાં હજારો ભક્તો, બહેનો, સંતો, ભક્તોએ ઉત્સાહભેર આખા જ મંદિરને સુશોભિત કર્યું છે. રંગોળી ઉત્સવ જુઓ છો, ફલકૂટ ઉત્સવ જુઓ છો, બહુ સરસ દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આ ભુજ મંદિરના મહંત સ્વામીની વતી તમામ જનતાને આવતીકાલે ભવ્યથી ભવ્ય અન્નકૂટ ઉત્સવના દર્શન કરવા માટે મને ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. ભક્તો, મારે આજે આનંદ સાથે કહેવું પડે, તમારા જીવનમાં ક્યારે પણ અન્નકૂટના ઉત્સવ તો કર્યા હશે, પણ ઠાકોરજી આગળ તો 56 ભોગ લગાવવામાં આવશે, પણ ભવ્ય મંદિરનું મુખ્ય ઘુમટ છે, એની અંદર શિક્ષાપત્રી, આ ભક્તો આજે જણાવતા આનંદ થાય, આ વર્ષે શિક્ષાપત્રી દીક્ષાપત્રી મહોત્સવ આવી રહ્યો છે. એના ઉપલક્ષમાં 200 વાનગીઓનો અન્નકૂટ પણ ભવ્ય ઘુમટ અંદર મૂકવામાં આવશે. ભક્તો, આ ઉત્સવ અન્નકૂટનો ઉત્સવ આમંત્રણ અમે આપીએ છીએ. અન્નકૂટ આવતીકાલે છે.
જરૂર ભક્તો પધારજો. અને જે આ 2 દિવસ અતિ મહત્વના છે આપણા જીવનમાં, આ મહત્વના દિવસને આપણે પોતાના જીવનને ધન્ય ભાગ્યશાળી ભક્તો બનાવીએ. અસ્તુ. ભક્તો મારા ભાવથી જય.
તો હાલ અત્યારના તમામ મહત્વના સમાચારોમાં.